પિયર પારકરની અને ચિત્તાના થયા તખા ઉમાબાઈ. તખા ઘરે પરમાર રત્નુબાઈ વૃજનીની પિયર ધોરની અને તખાના અનુરાધ થયા. ભીમા અનુરાધના ઘરે હાંડી દેવાલદે પિયર બુંડીકોટાની. અનુરાધના ધાના થયા. ધાના ઘરે સોનલચલ પાલી અજાન અજાલની પિયર ટુકડાની અને ધાનાના સૌરાજ થયા. સૌરાજ ઘરે વાઘેલ રાજલદે અજયપાલની પિયર ભીલડીની અને સૌરાષ્ટ્રના દાનેશ્વર પર્વતના સંઘનો પરિવાર મદ રજપૂત થયો.
તરે આ બાજુ. હા,
દાનેશ્વરના રબારી થયા. માતા મુમાઈ ગોતર દેવા તેના ઝાડ ડાભનું ડાભનું દાનેશ્વર ઘરે કૃપાવંતી ભૂતાની પિયર કડવાશની અને દાનેશ્વરના દીકરા ચાર થયા. આપણે દાનેશ્વરના બરાબર ગાંગા, આલા, ચાચા અને ધના.
ચાર છે, ચાર છે. કના
હવે નામ ઉપરથી શાક પડી. ગાંગાના ગરસર, ચાચાના ચરકટા, આલાના ઉલવા અને ધનાના ઢગલ.
ગાંગાના ગરસર, ચાચાના ચરકટા, ઢગલ.
ગરસરની માતા મુમાઈ પહેલે દીકરે સવા પાંચે રૂપિયા, એક ચંદરવો, એક નાળિયેર અને પાંચ નાળિયેરનું તોરણ મોસાળમાંથી લાવીને માતા મુમાઈને કરવું. આ કોઈ કરે? જય સિયારામ. દેશ ચારોડમાંથી આપણે તો આપણે ભાઈ એવડો વાંચ્યું હતું ચારોડ ગળભીડી
એટલે ચાર કીધા તમે કીધા, એક ઢગલ, એક હા, એક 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 ઢગલ થયા ને એક ગરસર થયા, બીજા કી કીધા?
બાકી એ એમાંથી જે એ વાતે સાચી છે, ખોટી નથી.
ગા ગાંગો હતો ને, ગાંગાના આપણે ગરસર,
હા,
ગાંગના ઘરસર આપણે.
બરાબર.
ચાચાના ચરકટા, આલાના ઉલવા.
ઉનકા ચારે ભાઈ ને
હા, ચારે ભાઈ, ચાર ભાઈ,
હમ
ચાર ભાઈ ની ભરી ગયા.
આ ચાર ભાઈ
પરજા પણ આમ અલગ અટક થઈ ગઈ.
હા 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 પણ આમ ઉમેરી અલગ થઈ ગયા.
આ ચાર ભાઈ ડાભેશ્વર ખત્રીને આપણે કહેવાઈએ.
બરાબર.
એમાં શાક પડી નામમાં
આ નામ ઉપરથી શાક પડી. દેશ ચારોડમાંથી નીકળી કલવાસની પાસે આવીને વસ્યા. ત્યાંથી શાખો સાત પડી. એ વખતે પરશુરામ ફરસી ફેરવતો શિવના ઓઠે આવ્યા ત્યારે શિવે ઓઠે રાખીને ભૂતાની દીકરીઓ પરણાવી રાબાર થયા. ત્યાંથી રબારી થયા.
હા, રબારી જ છે.
એમાંથી આપણે હાક બદલી. દાનેશ્વરના ડાભી ગઢ ભીડીમાં આપણે આવ્યો તો ભાઈ ગઢ ભીડી આવ્યું ને, મરણ પામ્યા સંવત છસો ને છેતાલીસ સાલમાં
છસો ને સત્તાવીસ.
ક્યાં પહોંચ્યું?
હમ
ડાભેશ્વર તથા આલા ઉલવા હા, બરોબર. સાલમાં ગામ ભીલડીમાં રહીને ગડસર ગાંગા તથા ચાચા ચરકટા તથા આલા ઉલવા તથા ધના ઢગલ ચાર થઈને જગન રેલિયો કર્યો તથા કૂવો તથા હવાડો પથ્થરનો કરાયો. હવાડે ખાંડ ગાયોને પાઈ. આ ખર્ચના ઓળગત્યા શાહ કપૂરચંદ હેમચંદના ઘરેથી એ વર્યું છે. આ ગળબીડીમાં કર્યું મારવાડમાં, બરાબર.
હા હા, તે જ તે જ મારવાડ મારવાડ
ખર્ચના રૂપિયા નવસો થયા છે. એ વખતના નવસો રૂપિયા થયા હતા.
તે દી પણ નવ લાખ જેટલા થાય
હે, અંકે રૂપિયા નવસો થયા.
નવ લાખ ને નવ.
ખરેખર.
હા, થાય.
કુવાના ચડનારા રૂપિયા હવાડા શીખે ચારસો થયા. ગામના ઉગમની દિશાએ મહાદેવનું મંદિર કરાવ્યું છે. કુવાના ચડનારા તથા મહાદેવના મંદિરના ચડનારા કડિયા કાંડરાત તથા મગન મોતી તથા હેરાત કડિયા દળિયા તથા માનક રાજા જન ચાર થઈને આ કર્યું છે. પટેલ બ્રાહ્મણ હજન કરમસિંહની પટલાઈમાં ઠાકોર અભયરાજ નગાજીની શાખે દરબાર પચાનની વારમાં આ ખર્ચ ચોપડે લખાવી સોનાના કડા સરઢા બે બાખડિયા આપ્યા તથા ઓસાડમાં ધાબળા બે આપ્યા. ચૂડેથી ચાઉંડ પૂજે ગડસર પઢિયાર ઉજેરની દીકરી, જો આવ્યું તમારું આવશે હવે, બરાબર?
હા, બસ મારે એ જ અહીંયાથી જોવું.
આ હવે આવશે તમારું.
હા,
ઉજેરની દીકરી બાઈ પદ્મા ગડસર સાંગડ વેરે પરણાવી હતી.
આ પરિવાર એ જ આવ્યો ભાઈ.
સાંગડ વેરે, બરાબર. ગામ ભીડીથી આવીને ગડસર ગાગા તથા ચાચા ચરકટા તથા આલા ઉલવા તથા ધના ઢગલ ચાર જણ થઈને ગામ પાટણ વસ્યા,
બરોબર.
બરાબર.
રાજસ્થાનમાંથી આવીને ડાયરેક્ટ પાટણ
પાટણ આવ્યા.
આ પાટણ વસ્યા.
હમણાં આવશે ચોપડી
અગિયાર પેઢી આપણે પેલા વાંચ્યું ને, અગિયાર પેઢી રહ્યા છે.
પાટણ.
ચાવડા વનરાજીની વારમાં આવીને વસ્યા, ત્યાંથી પાખીઓ વેરાઈ. અગિયાર પેઢી રહ્યા પછીની વાતમાં, બરાબર. આ શોર્ટમાં લખ્યું છે, તે પેલા પુરવાર કરેલો છે.
પછી વિખણ
ઉલા આલવાનો દીકરો અનો ગામ આનાવાડું આવ્યું. આનાવાડું જોયું તમે? પાટણ બાજુ આવ્યું, બરાબર.
પાટણ પાટણ
પાટણવાળું વસાયું. ઉલા આલાને ઘરે આવ્યું. દેશ ગાણામાં રૂપિયા સવા પાંચ તથા સવા પાંચેર અફીન દેસાઈ ગરું આપ્યું. ઢગલ ધનાનો પરિવાર જઈ દેશ કાંકરેજીમાં ગામ કુવાડે વસ્યા. ચરકટા ચાચાનો પરિવાર જઈને મનુજ વસ્યો. આ પાખી વેરાયની વાત છે. ગડસર ગાંગાનો દીકરો સત્સલ દેશ ધાંગધ્રાના ધાંધણમાં ગામ ચનોખે વસ્યો, સંવત નવસો ને એકાવનની સાલમાં.
આઠસો
એકોણું છે, નવ આઠસો ને એકોણું સાલમાં, બરાબર વસ્યો.
આઠસો એકડો, આઠસો એકડો.
મુહમ્મદ ડોસન અલીની વારમાં વસ્યો. ગામ ચનોખે મુહમ્મદ અલી ડોસલની બાઈ રામેલનું માગ્યું માર્ગું માગ્યું. રામેલનું માગું ના આપવાથી ડોસન અલીને તથા ગડસર સાગરને ત્યાં ખેતરને તકરાર થઈ. તેથી ગડસર સાંગણ ડોસન અલીને મારીને ચનોખાનું ગઢ ઉજળ કરીને જઈ ચીભડે વસ્યા. દેશ હિંદવાડીમાં વસ્યા. ઠાકોર પાલવી દેનાજી રાણાજીએ રાખ્યા. ગામ ચીભડેથી ગામ કોર વસ્યા. ત્યાંથી ઝાલાવાડમાં ગામ ધાંગધ્રાની ધાંગધ્રાના રાજાને મળીને ગામ રાતડકાનું તોરણ ગડસલ સાંગણ તથા ખેતલ તથા સેજપાલના બે જણે તોરણ બાંધ્યું. સંવત નવસો ને છત્રીસની સાલમાં વાંચ્યું.
કેટલા ફર્યા હાર્યા.
આજે આપણે ઘર્ષણને ને ખાંભલે જે ઝઘડો થયો તો એ એ આવશે હવે.
હા, એ એ એ મારે એ જ જોવાનું.
ઠાકોર અમરસંગ ગજુજીની વારમાં બાંધ્યું. ગડસર સેજપાલની દીકરી રામેલ ગામ ખાંભેલના ખાંભલ્યા માલદેવ એ પહેલા પરણાવી હતી.
પરણાઈ દે.
હવે
તે ખાંભલ્યા માલદેવને માલદેવ એ ગડસર સાંગણ ગડસર રામેલને તેડી જઈ લડતુકા રામાને ઘેર વડાવી.
હોના
લડતું ગામ
હા, ગામ રાતડકામાં તે ખાંભલ્યો એનો બારોટ જે ધીંગો મીર કહેવાય તો ધીંગો, બરાબર.
મેં આવી રહ્યો છે ધીમું.
માગણેથી માગણેથી આવ્યો હતો તે ગામ રાતડકામાં આવ્યો ત્યારે આગળ રામેલના રામેલને ફરતે જોઈ રામેલને લડતું કે લડતું લડતુને ઘરે વડાવી તે મીરના જાણવામાં આવ્યું. એ પેલા મીર જતો એને ખબર પડી કે આ તો આપણી એને પરણાવી હતી, આને ક્યાંથી વડાવી, આપણા આગળ નોકરો અટારો અટારો હતો, બરાબર.
હા, હતા હતા હતો હતો.
તેથી મીર ક્રોધ ચડાવીને ગામ ખાભેલ આવ્યો. માલદેવને કહેવા લાગ્યો કે માલદેવને લડતુકાના ઘરે વડાવી છે. જાણતા માલદેવ ક્રોધ ચડ્યો. માલદેવ દાડે ઘોડા બેતાલીસ લઈને ચઢાઈ કરીને ગામ રાતડકાવ ઘેરી લીધું.
ચડાઈ કરી
બેતાલીસ ઘોડા લઈને અને રાતડકાવ ઘેરી લીધું.
ઘેરી લીધી.
તે દાડે રાતડકામાં માનવી માર્યા ને સાગન સાગનને માર્યો. રામેલને ચોટલે ઝાલીને ઘોડા ઉપર નાખી લઈ નીકળ્યા. જાપે આવીને રામો લડતુકો તથા રામેલને ગડસર બેને બાંધીને ગાયો તેના ઉપર ફેરવી અને ત્યાં દેહકાળ પમાડ્યો. તે દાડે રામેલે શ્રાપ દીધો કે ઘર્ષણની દીકરી ઠરશો નહીં અને તેના મીરનો વધારો થયો. ઝઘડો કરી આવ્યો એને પણ પેલી વડ આવી ના કીધું, પેલા ચડાયા અવળી અવળી ચાવીઓ ચડીને અને કાંબલે બધાયા.
હા, એની શરત
જેવો શરાબ દીધો સંવત એક હજાર ને
હા હા
હા, એટલે વારાથી.
એક હજાર ને અઢારની સાલમાં અઢારની સાલમાં રાતડકામાં તકરાર થઈ હતી.
હા, પર પેલા
વર્ષ કેટલા થયા ભાઈ? એક હજાર અઢાર ચાલે છે.
એક
બારસો ને આડે ગાડે થાય,
અત્યારે સંવત બે હજાર.
બારસો ને આડે ગાડે થાય, બાર બારસો સાડા બારસો ના થાય, સાડા બારસો જેવું થાય.
હા,
તે દીજો મારે એટલા બધા રીહ વાળા હતા, આજ તો કેવા છે.
એટલે શ્રાપ કઈ દીધો
એ બરોબર. એ ઓલા મીર નો દીધો
ગળસરની દીકરી ઠરશો ને એના મીનો વધારો થશો નહીં, એટલે અમારો વધારો થતો નહીં.
હશે ને, એવી
શ્રી ભગવાન.
મીરને દીધો.
એ આપણી હા, પણ પેલી વરાય ને વરાય એ આપણો આપણો તો
આ ઝઘડો મીરે કરાયો હતો. હા, વરાય એના હિસાબે એને એવું જાય ચોપડા ખોલે, આ એને કોઈને ખબર નથી. આ એને અહીંયા ડંકો કે અત્યારે ફોન છે, તે ફોન નતા, આને અહીંયા ડંકો દીધો ગયો તો આમ થયું.
ઝાલા મૂળ મૂળવાજી પૃથ્વીજીની વારમાં પઢિયાર હુજ્જનની દીકરી બાઈ પદ્મા ગળસર ખાંભલાને ખાંભલ્યા કજિયો કર્યો. માર મારી કરતા ખાંભલ્યાને બે આદમી બચ્યા. તે બે જણ વસ્યા. તે બે જણ નીકળીને વખતે માલદે બોલ્યા કે કોઈ ખાંભલ્યો બચ્યો છે કે બધા કામ આવી ગયા? તે યાદ કરી સાંભળી પોતાની બેન પદ્મા રાડ કરીને બોલી કે ગળસરનું તું બેટ કાઢીને જાય છે. આવું પદ્મા બોલી. એ આપણા ગરસર વેરા પહેરાવી હતી આ પદ્માથી.
પદ્મા પદ્મા બોલે. આ આ બધા પદ્માથી જ આ બધું થયું, આ પદ્માથી જ બધું થયું.
હા, માતા ચાવોની હાક આવી માલદેને માલદેને તે માતાની હાક આવી.
હા, દીકરી ખાંભલે ને શિયાળા કરશે
માતાએ કહ્યું, જાજા કાળા મૂળિયાની ધનિયાની, તારે પેટ સવા મહિનાનું એધાન છે, દાંતમાં હોનાની રેખ આવે તો નામ ચૂંડો પાડજે.
એ ધાન છે ચૂડો
માતા માતાનો આપેલો એટલે ચૂંડાની વંશના ચાવન પૂજે.
ચાવન
પેલે દીકરે સવા પાસે રૂપિયા પાંચેર ઘઉંનું સેધાનું કરી બાર મુવાડા ઉતારવા.
જોયું.
ચૂડાની વંશના હોય તે ચાવન પૂજે અને સહેજપાલના વંશના હોય તે માતા મુમાઈ પૂજે.
હવે એક જ મિનિટ.
હા,
હવે આમાંથી જે આ આ જે અત્યારે આવીને પેટી, હવે આ જે આયા એ ચૂંડામાં આયા કે આમાં આયા સહેજપાલ આયા, તો અમારે ન હોય.
હમ હમ તમે સહેજપાલ ના આવ્યા? હમ ના આવે,
હા, બસ મારે આ જ વિચારવાનું હતું, બીજું કાંઈ નહીં. હવે તમે દીધા રાખો
ના આવે તમે, ના આવે તમે.
બસ. હવે બસ આ એટલે મારે સંતોષ આ જ થયો ને. આમાં મેં કીધું એવી આમ થાય છે, કીધું કોઈને ઇતિહાસની ખબર નથી, તકલીફ આમ મોટી થાય.
નહીં, બરાબર બરાબર.
હવે હાંગણનો પરિવાર એ જ પૂજે, અમે આયા ઓનામ
હા હા હા, બસ
શેઠપાલમાં.
ખેતપાલ.
સહેજપાલ.
બસ હવે ધ્યાન રાખજો તમે, આ એક ઓના નથી.
ભાઈ
હા, હાંગણના ભાઈના હતા
હા, મુમાઈ માતા આપણે એ આગળ ઇતિહાસ હતો જ છે.
એ તો એ તો કુળ હતું, એ તો કુળ કુળ છે, એની વાત નહીં.
એ તો કુળ આગળ આપણે એ આપણી કરની માતા, આપણે વડાલી છે.
એ તો કોણની માતા એ નહીં. બાકી એમાં રંબો વાળા એમાં ગયા,
જે ચાઉન પૂછે એ એમાં ગયા, એ ચૂનાના વંશના આવ્યા.
એ એમાં ગયા. હા, એ ચૂના ચૂના વસ્તુ ના, ચૂના નહીં, એ ઓના
આ બાજુ આવ્યું છે હેત સહેજપાલ.
હાંગણ નામ ગયા, હાંગણ નામ જાય, એ હાંગણ નામ જાય.
આગળ આગળ. હા, બસ હેતપાલના વૈષ્ણવ હોય.
કા જેણે સાચી વાત ને, હાંગણ નામ જાય
તારે ઈચ્છા હોય તો હવે પૂછા કરું, નકર ન કરું. અમારે ભુવાજી એક કે સેવક કે
તો ચપી જાય.
જો આ તો વાત છે. એટલે અમારે વના ડોહરાથી આમ જરાક ચોપડો વાંચવા હોય
એ કાંઈ ન હોય, બધું ઠેઠ થી ઠેઠ હાલ્યું. હવે તો પોતે અત્યારે તમે
તે વના ડોહરા.
હજી આગળ જાવો
ચોપ.
વાંચી લીધા, તમે ઇતિહાસ જાણી લીધા હોત, તમારી પરિસ્થિતિ ન હોય.
<laughs>
એ પરિસ્થિતિ હોય કે ન હોય.
તો તમે આજ ક્યાં હવે બા તારે બંધ થવું છે, બોલજે નહીં, હું એટલું જ માનું.
એ આ છે, બધા છોકરી છે. હજી ડોકરા થયા છે.
આ ચોપડામાં આગળ કઈ હતું નહીં બીજું હવે આગળ?
આવે
આગળ હાલો જ તો એમાં. હા,
આ મેં એને એટલા માટે જ ખોલાયો હતો. આજ ખાસ મારે આ વિચારવાનું હતું, ખાસ મારે જાણવાનું હતું. પેલા ફોન કરતો ને તે દી એને કહેતો કે મારે આ એક જોવું છે, જરૂરી છે.
સાંભળવાનું તો સાંભળવાનું.
કેમ કે જો હાંગણમાંથી આપણે હોય તો આપણે ચાવરને પૂજવી જ પડે.
આપણે જો ને આપણે અમે હોમાના બરોબર, બાપુનું નામ હો તો આ પેઢી કેટલી પડી
જો ચોંડાના હોય તો ના આવે.
એ ઇતિહાસ વગર ખબર ના પડે.
એને બધો ઇતિહાસ તો હોય ને.
જાણવું જરૂરી છે ને, કાલ પ્રજાનું શું થાય ભવિષ્યનું વિચારવાનું હોય કે આ પહેલેથી હાલ્યું આવે.
કે આ હીરાના- પૈસા વાળાનો માણસ છે ભાઈ,
ના ના, બધા હરખા આપણે એવું નથી
ભાઈ. ઈ તો જોઈ ગયો, આ દિવસ ને સામે બેઠો, સામે બેઠો, ઈ તો ઈ વાત કરતા
આ તો પીએસસી પૈસા ક્યાંથી આવે? એ તો પૈસા
આમાં પૈસા તમે મને બધા સાંભળે, બધા પૈસા દીધા હતા સમજ્યા?
તો એને શું રાતે દીધા કઈ?
તમે મને પચાસ રૂપિયા દીધા, તમે સાંભળ્યું કે ના સાંભળ્યું? મેં તમારે એમને એટલું કીધું કે તમારે બધાને કીધું મેં.
આમાં વિડીયો ઉતરે હો. હા, વિડીયો ઉતરે પણ કેતા નહીં, યુટ્યુબ ઊંઘ્યા છે.
વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, વિડીયો ઉતારો તમે તારે. હું તો એ બાજુ કેવા માંગુ કેજો.
એટલે ઇતિહાસ હાલો તો.
હેનો
આમ ઇતિહાસ કોઈ જાવ તો આમ ઇતિહાસ આવે.
આ છોકરા પાસે એકલું બીજું હોય.
તો ભલે ભલે બીજું કરે, એમાં શું થઈ ગયું?
તમે ખાંભ લેવાનું જાઓ છો, હું ખાંભ લેવાનો કટ્ટર દુશ્મન છું.
સાંભળ્યું તો કહી દીધું ને યાર, ઘણી પેલા ના હોય.
પાછા પાડો.
આપણે જે વાંચી સંભળાવ્યું,
હવે હવે સાંભળો, હવે હવે
જે વાંચી સંભળાવ્યું ડાભિયાની વંશાવલી, બરાબર છે? એ તો આ ગુજરાતી મેં કરી દીધું હતું.
ખાંભલી નથી ને કોઈ?
વિડીયો બદલ નાખો.